ચા બની રહ્યો? હેડ, એટલે મજૂરોને હાલવા જાવું છે ખેતરમાં. હેડ તાર લાય રકમ બી લઈ તું લઈને આવ, હું હેડું. એ મજૂરો, ચા પીરો. લે, ચા લાયો. લો પીરો.
લાવો.
ખાજા નહીં?
લે, થાચા છે, તપે છે.
લો તો ચા પીવો બરો.
લાવો. બસ.
એટલે તાર પીવાની છે? લો લે પીરે.
લાવ.
આખરે કોમ કરતો પાછું મફત નો ચા ના પી દાદા.
હા તો થાય.
એ ભોબાબા, પીવો છે ચા? ઘરે ઉભા રહો. લે પી રહ્યા તમે?
આ રકે બી ધોઈને એટલે લાલ દૂરો.
સારું.
લ્યો.
પી રહ્યા તમે?
અને આ કોઈ પડી બીડી મગાવો, મજૂર થાચા છે.
ઈ પર સામાન મગાવો. આ બધો આટટ પટાઈ ગયો. તા ઉતવાલ કર દો. હટાહટ.
આ ક્યાંનો ચા છે?
આ ભેંસનો.
આ તો મને એવું લાગે મારા કાકાને બનાવ્યો ચા તો.
અરે મસ્ત છે.
આ ક્યાંની બ્રાન્ડ કેવરાય?
અરે આદુ આદુ ફાદુ બધું મસ્ત મસ્ત નાખીને બનાવ્યો છે.
આજે મારા કાકાની બ્રાન્ડ લાગે મને તો.
બ્રાન્ડ છે આ બધો.
શું શું બોલવાનું?
એટલે આ આખરે કોમ કર દો.
હા, ફટાફટ. એટલે સકરિયા ગાડી નાખો અમે.
હવે તાર જલ્દી કર.
अबे साले, जो माफ करना, मैं जो
બાજુ.
હા હા, સકરિયા ગાડી નાખો.
અરે તમે કોમ કરો એટલે ઘડી હું બેઠો.
હા, તો આમ તમે ઝડપી પાસે ઉભા થા તો અમે સકરિયા લીકડી વેણી નાખો તો.
હા.
હા હા.
હા, તાર પટી ગયું. હેડો હેડો હેડો, મજૂરી લેવા આવે અમથા બાકન.
હાડો.
હેડો. અમથાબા.
એમ થાબા.
એ અમથાબા, લાવો મજૂરી, પટી ગયું, હેડો.
જી મજૂરી?
અમે કોમ કર્યું તમારે એમ થાબા.
હું કોઈ મજૂરી હાલતો નહીં.
અલે અમથાબા, મજૂરી લેવા હેડો, કોમ કર્યું છે ને.
જો જો હોય હવે હું કોઈ મજૂરી હાલતો જ નહીં.
એમ થાબા, મજૂર લાવો, અમે કોમ કર્યું તમારો અમે તો હવે.
નેકળો રખ.
લે ગુગા બાપા.
એ અમથાબા, મજૂરી લાવો અમારી.
હું કોઈ મજૂરી હાલતો જ નહીં. મજૂરી મજૂરી હું હાલતો જ નહીં કોઈ.
એમ થાબા, મજૂર લાવો અમારી.
મજૂરી લાવો હેડો.
છોકરા થઈને માણ હું બોલો.
અલે અમથાબા, મજૂરી લાવો, મારો નથી અમથાબા.
એમ થાબા, મજૂર લાવો.
મારે મજૂરી માગશે.
ના ના, મજૂર લાવો અમારી.
ગુગા બાપા.
શું માંગશે? માંગશે?
માગજો.
ગુગા બાબા, એ ગુગા બાબા, કે ગયા લે ગુગા બાપો?
ઓ.
અરે હમસો બા મજૂરી નહીં હાલતા ગુગા બાબા.
તની મજૂરી નહીં હાલતા?
આ વેણી વેણી મજૂરી નહીં હાલતા.
જોડા હું હારી આવું.
હેડો.
અમે બી પ્રકાર થોડો શેટા.
અમે કેટલે હું હોય ઉભો રહું સાઈડમાં.
હવે મજૂરી માગવા જાત માર્યા અમન.
ચમ મારે? મજૂરી કરીને આપણે પૈસા લેવા છે ને.
એટલે મારી છે આ તો આ છોકરા
ક્યારે અમદાવાદ? શું અમદાવાદ શાંતિ છે?
ઓય.
હા, છોકરાની કોઈ ફરિયાદ લઈને આવ્યા હતા છોકરા?
જી ફરિયાદ?
કે મજૂરી કરાવી છે પણ કે પૈસા નહીં હાલતા.
અલ્યા, મો તો કોઈને પૈસા હાલતો જ નહીં.
પણ કેમ ના આવે? મજૂરી કરાવી છે ને?
એ તો હું નહીં હાલતો કોઈ.
પણ અમદાવાદ વાપરો, માર કાકા મને કહેતા મજૂરી આલી, મજૂરી કરાવી ને બા એ મજૂરી નહીં આલી મજૂરાને.
મજૂરોને હું નહીં હાલતો મજૂરી.
તો અમદાવાદ એટલું યાદ રાખજો, માર કાકા કહેતા કોઈની મજૂરી પાડી તો ચેડીને મોરી બે મકા દીવડા નાખે છે.
હા.
अबे साले।
મોહરા નાખે છે.
माफ करना, मैं जो
એટલે અમથા બા હાલો, મારા કાકો એમ કેતા.
અલ્યા, ઉભો રે, તાર કાકાને તો કેવું.
એટલે આ તો મારો ગુગા બાપા, આ તો મારો થાય લે.
અમદાવાદ મજૂરી કરીને તમે કોઈની મારો તો ઈ વ્યાજબી નહીં
ના, હું કોઈ મજૂરી હાલતો જ નહીં.
હવે નકર તમારે હોહરા નીકળી જાય પૈસા.
ના, હું કોઈ મજૂરી હાલતો જ નહીં.
એટલે હાલો તો ગોમના સરપંચને બોલાવો તો બધા ભેગા કરો.
બોલાવા
તમારે આલવી છે પછી આબરૂ પડાવી છે ગોમમાંથી.
હાલો હાલો હાલો.
હા, લાવો હાલો તારે.
લાવો તાર.
છોકરો લઈ રહ્યો અને કોઈ પૈસા ના આલે તમે હાથ દો.
લ્યો.
લે.
લે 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 તુંય બસ હવે.
હવે બસ.
બસ. પછી નીકળો હવે.
હવે રાધે.
હા, રાધે.
રાધે, હો.
હારું તો હવે તો હુઈ દો.
હા.
આવજો.
આવજો.
આવજો અમદાવાદ, કોમ જ કોક કહેજો.
એ હારું.
હા. એટલે મજૂરી કેમ ના આવે? આપણે કોમ કરીને મજૂરી લેવી છે.
અમારી મહાકાળી ટીમને સબસ્ક્રાઇબ કરો, શેર કરો અને લાઈક કરો.